ગઢપુરના બાપુ એભલ ખાચર. ગઢપુરના એભલ ખાચર કારિયાણીમાં એક કાઠીની પુત્રી સુરપ્રભાને પરણ્યા હતા. તેમનું બીજું લગ્ન બોટાદના રણગામી રાજાના પુત્રી સોમાદેવી સાથે થયું હતું. સુરપ્રભા થકી તેમને ચાર પુત્રીઓ જન્મી: જીવુબા, લાડુબા, પાંચુબા અને નાનીબા. સોમાદેવી થકી પુત્ર દાદા ખાચરનો જન્મ થયો. કૃષ્ણ ભક્તિમાં રત આ સમગ્ર પરિવાર પૂર્વના બલિષ્ઠ સંસ્કારવાળો હતો. જીવા ખાચર અને એભલ ખાચર બંને ચોથી પાંચમી પેઢીએ પિતરાઈ ભાયાતો થતા. બંનેને છ છ ગામનો ગરાસ હતો. ગઢડામાં બંનેનો અડધ અડધ ભાગ હતો, તેથી બંને ગઢડામાં રહેતા. એભલ ખાચરને ભાગમાં છ ગામો માંડવધાર, રળિયાણા, લાખણકા, ઝીંઝાવદર નાનું, તાજપર, સુરકા, ગઢડું અડધું આવ્યા હતા. એકવાર એભલ ખાચર કંઈક કામ પ્રસંગે બાબરિયાવાડ ગયા હતા. ફરતા ફરતા ઉમેદ ગામમાં આવ્યા. ત્યાં લાખા આહિરની વાડીએ આવી તેમણે ઘોડી છોડી અને હાથ મોઢું ધોઈ પાણી પીધું. લાખાએ બાપુ જાણી ઝાડ નીચે ખાટલો ઢાળી દીધો. બાપુ એભલ ખાચર ખાટલામાં આડા પડ્યા હતા. તે વખતે ત્યાં આત્માનંદ સ્વામીના શિષ્ય વિઠ્ઠલાનંદ અને બાલાનંદ પણ આવ્યા હતા. તેમણે લાખા આહિરને કહ્યું, લાખા, આ લીમડાનો છોડ કોણે રોપ્યો છે? લાખાએ કહ્યું, બાપુ, 2 દિવસ પહેલા જ મેં રોપ્યો છે. તે સાંભળીને વિઠ્ઠલાનંદ હસ્યા. લાખો આ મર્મ સમજી શક્યો નહીં. તેને તે સમજવા જેવી વાત ન લાગી, તેથી તે તો ત્યાંથી ઉઠતો હતો. એટલામાં વિઠ્ઠલાનંદે કહ્યું, લાખા, આ લીમડા નીચે ભગવાન બેસશે. આ વાત છેટે ખાટલામાં સૂતા સૂતા બાપુ એભલ ખાચરે સાંભળી. તેમણે વિદાય લેતી વખતે લાખા પાસેથી આ રોપ માગી લીધો. ઘરે આવીને પોતાના ફળિયામાં તેને રોપ્યો. સંવત 1860માં એભલ ખાચરને તેમના મિત્ર માચા ખાચર મળ્યા. તેઓ સરદારથી શ્રીહરિના દર્શન કરીને સૌ પ્રથમ ગઢડા ગયા હતા. તેમણે ભગવાન મળ્યાની વાત કરી. તે સાંભળી એભલ બાપુના અંતરમાં બાલાનંદ અને વિઠ્ઠલાનંદની ભવિષ્યવાણી ગુંજવા લાગી. તેમણે માચા ખાચરને કહ્યું, ભગવાન તમારે ત્યાં પધારે ત્યારે અમને જરૂર બોલાવજો. સંવત 1861ના કારતક મહિનામાં શ્રીહરિ કારિયાણી પધાર્યા. તે વખતે ગઢડાથી એભલ પરિવારને કારિયાણી તેડાવ્યો. શ્રીહરિના દર્શન એભલ ખાચરે કર્યા. તેમના અંતરમાં ટાઢક વળી ગઈ. શ્રીહરિ તેમને ભેટી જ પડ્યા. જેવા માચા ખાચરે વર્ણવ્યા હતા તેવા જ પ્રત્યક્ષ જોયા.
બાપુની આંખોમાંથી પ્રેમાશ્રુ વહેવા લાગ્યા. શ્રી હરિએ એભલ ખાચરને પ્રેમ પાશમાંથી મુક્ત કર્યા ત્યાં તેમણે તેમના ચરણ પાસે જ 5 વર્ષનો શિશુ જોયો. એભલ ખાચરે તરત જ કહ્યું, મહારાજ, એ મારો કુંવર દાદો છે. તમારો કુંવર છે તો અમારોય કુંવર છે. એમ કહી શ્રી હરિએ તરત જ દાદા ખાચરને તેડી લીધા. શ્રી હરિના આ શબ્દો સાંભળી બાપુ ધન્ય થઈ ગયા. તેમણે કહ્યું, મહારાજ, હવે આપ અમારે ત્યાં પધારો. આ મારો કુંવર દાદો, મારી કુંવરીઓ, મારો બધો પરિવાર, બધું આપની સેવામાં અર્પણ છે. શ્રી હરિએ તરત જ કહ્યું, બાપુ, અમે પણ તમને અમારા માન્યા છે. તમારો પરિવાર, દરબારગઢ બધું જ અમારું માનીને અમે તમારે ત્યાં રહીશું. તમારે અમને રાખવાનો ખપ છે ને અમારે તમારે ત્યાં રહેવાનો ખપ છે. શ્રી હરિના આ શબ્દોમાં એભલ ખાચર અને તેમના પરિવાર પ્રત્યેનો પ્રેમ છલકાતો હતો. પછી શ્રી હરિએ એભલ ખાચરને કહ્યું, એભલ બાપુ, અહીં વસંતનો ઉત્સવ કરીને અમે તમારે ત્યાં આવીશું. આ સાંભળી એભલ ખાચર કૃતકૃત્ય ભાવે શ્રીહરિને વંદી રહ્યા. માચાના આમંત્રણથી જીવા ખાચર પણ કારિયાણી આવ્યા હતા. તેમણે પણ ગઢપુર પધારવા શ્રીહરિને આમંત્રણ આપ્યું. શ્રીહરિએ કારિયાણીમાં વસંતોત્સવ કર્યો અને ફૂલદોલ કરવા ગઢડા પધારી રહ્યા હતા. એભલ ખાચરે દબદબાપૂર્વક શ્રીહરિનું સામૈયું કર્યું. આખું ગઢડા ગામ શ્રીહરિને વધાવવા ઉમટ્યું હતું. શ્રીહરિ માણેક ચોકમાં થઈને બાપુ એભલ ખાચરના દરબારમાં પધાર્યા. શ્રીહરિ ચરિત્રામૃત સાગરમાં શ્રીહરિ બાપુ જીવા ખાચરના દરબારમાં પ્રથમ પધાર્યા એવો ઉલ્લેખ છે. મોટા સદગુરુની પરંપરાગત વાતોમાં પણ એવો ઉલ્લેખ મળી આવે છે કે શ્રીહરિ થોડો સમય બાપુ જીવા ખાચરના દરબારમાં રહ્યા હતા, પરંતુ સત્સંગી જીવન તથા અન્ય ગ્રંથોમાં શ્રીહરિ બાપુ એભલ ખાચરના દરબારમાં જ સીધા પધાર્યા એવો સ્પષ્ટ ઉલ્લેખ છે. સવારી અહીં અટકી. જય જય શબ્દોના ઘોષ થયા. સ્વામિનારાયણના મંત્રથી આકાશ ભરાઈ ગયું. સંવત 1861ના માઘની શુક્લ એકાદશીએ શ્રીહરિ ગઢપુરમાં પધાર્યા. ગઢપુર અક્ષરધામ સમૂહ બની ગયું. શ્રીહરિ માટે ખાસ ઉતારો તૈયાર રાખ્યો હતો, ત્યાં તેઓ ઉતર્યા. તેમનું દિવ્ય ધામ અક્ષર હોવાથી આ મુકામને પણ તેમણે અક્ષર ઓરડી એવી સંજ્ઞા આપી. આમાં અક્ષરનો શ્રીહરિ સાથેનો અવિનાભાવી સંબંધ હતો તેનું સૂચન હતું. ગઢપુરના એભલ ખાચરના દરબારમાં શ્રીહરિ નિત્ય નિવાસ કરીને રહ્યા. પ્રથમ શ્રીહરિએ આંગણામાં ઊભેલા લીમડાને સ્પર્શ કર્યો.
પછી તો તેની નીચે રોજ સભા કરીને બિરાજતા. તે શ્રીહરિ સ્વધામ સિધાવ્યા ત્યાં સુધી આ લીમડો શ્રીહરિના દર્શન સ્પર્શ પામતો રહ્યો. શ્રીહરિ સંતો ભક્તો સાથે ઘેલા નદીએ સ્નાન કરવા પધારતા. જીવા ખાચર પણ ઘણીવાર ભેગા સ્નાન કરવા આવતા. શ્રીહરિ તેમની પ્રાર્થના સ્વીકારી તેમના દરબારમાં પધારતા અને ત્યાં પણ થોડા દિવસ રોકાતા. આ રીતે શ્રીહરિ ગઢપુરમાં બાપુ એભલ ખાચર તથા બાપુ જીવા ખાચરને તેમના સંકલ્પ પ્રમાણે આનંદ કરાવતા, ઉપદેશ પણ આપતા. જીવા ખાચરે પોતાના દરબારમાં શ્રીહરિ ફૂલદોલનો ઉત્સવ કરે તેવો આગ્રહ રાખ્યો. શ્રીહરિએ તેમને રાજી કર્યા. એભલ બાપુ શ્રીહરિની મરજીમાં ભળી ગયા. આથી વિશેષ રાજીપો તેઓ લઈ ગયા. પછી કાયમ માટે એભલ ખાચરના દરબારને પોતાનું ઘર માનીને શ્રીહરિ રહ્યા. એભલ ખાચરના મોટા દીકરી જીવુબા તથા લાડુબાએ શ્રીહરિના પ્રથમ દર્શને જ આ અખંડ વરને વરવાની મનમાં ગાંઠ વાળી લીધી હતી. આમ તો નાનપણથી જ સારા સારા ખાનપાન, વસ્ત્રાલંકાર પ્રત્યે તેઓને અરુચિ જ હતી. નિષ્કામ ધર્મ તો તેઓનું વિશેષ અંગ હતું. પુરુષ માત્રથી તેઓ 15 હાથ દૂર રહેતા. જ્યારે એભલ ખાચરે જીવુબાના વિવાહનો વિચાર કર્યો ત્યારે જીવુબાએ બાપુને વિનંતી કરતા કહ્યું, બાપુ, હું તો હરિવરને વરી છું. મારો સુહાગ અખંડ છે, માટે મારે લગ્ન નથી કરવા. આમ તેમની અનિચ્છા હોવા છતાં લોકલાજના ભયે એભલ ખાચરે તેમને કુંડળના મોકા પટગીરના દીકરા હાથિયા પટગીર સાથે પરણાવ્યા. પ્રથમ રાત્રે જ હાથિયા પટગીરને જીવુબા નાગણી રૂપે દેખાણા, તેથી તે બહાર આવતો રહ્યો. સવાર થયું ત્યારે જીવુબાએ પોતાની સાસુ રાઈબાને કહ્યું, મારે ભગવાન ભજવા છે, પણ ગૃહસ્થાશ્રમ ભોગવવો નથી. રાઈબાએ જીવુબાનું ત્યાગી જીવન જોયું. તેમણે દીકરાને સમજાવી રજા ચિઠ્ઠી લખી આપવા કહ્યું. હાથિયા પટગીરે રાજી ખુશીથી રજા ચિઠ્ઠી લખી આપી. જીવુબા તુરત gadhda પહોંચી ગયા. પ્રથમ તો એભલ ખાચર ખૂબ ગુસ્સે થયા, પણ હાથિયા પટગીરની રજા ચિઠ્ઠી બાપુને વંચાવી, તેથી કંઈ ન બોલ્યા. લાડુબાને પણ એવું જ થયું. તેમને બોટાદમાં ખોડા ધાધલ સાથે પરણાવ્યા હતા, પણ પાછા આવ્યા. બંને બહેનો અતિ કઠણ વર્તમાન પાળતા હતા. એભલ ખાચરને અંતરમાં બંને દીકરીઓ ઘરે પાછી આવી તે બાબતે ખૂબ રંજ રહ્યા કરતો.
શ્રી હરિએ જીવુબાનો પ્રેમભાવ જોઈ પૂજવા માટે લાલજીની મૂર્તિ આપી હતી. આ મૂર્તિને જીવુબા ખૂબ ભાવથી પૂજતા, થાળ ધરતા, દૂધપાન કરાવતા, ગોષ્ઠી કરતા. બારણાની તિરાડમાંથી એભલ બાપુએ આ વાર્તાલાપ સાંભળ્યો. તેથી તેમને થયું કે અંદર કોઈ પુરુષ છે. તેઓ એકદમ ક્રોધાવેશમાં ધસી આવ્યા. ત્યારે જીવુબા લાલજીને લાડકોડ કરતા દૂધ પીવડાવી રહ્યા હતા. ઓરડામાં બીજું કોઈ હતું નહીં, તેથી બાપુ કહે, આ તારા લાલજી ખરેખર દૂધ પીએ છે કે તું ડોળ કરે છે? જો તારા લાલજી સાચા હોય તો આ દૂધ પી જાય, નહીં તો તારા ટુકડે ટુકડા કરી નાખીશ. હું જાણું છું આ ઓરડામાં કોઈ સંતાયો છે, તું એની સાથે વાતો કરતી હતી. જીવુબા ભક્તિમગ્ન હતા, તે કાંઈ ન બોલ્યા. ક્રોધાવેશમાં એભલ ખાચર એક ડગલું આગળ મૂકે તે પહેલા તો આખો ઓરડો પ્રકાશથી ઝળહળી ઉઠ્યો અને લાલજી શ્રીહરિના પ્રત્યક્ષ રૂપે દૂધ ગટગટાવી ગયા. કટોરો એભલ બાપુ ઉપર ફેંક્યો. આ પ્રસાદીનો કટોરો ગઢપુરમાં દાદા ખાચરના વંશજો શ્રી ધીરુભા નાજાભાઈ પાસે મોજૂદ છે અને લાલજી ગઢડા ગોપીનાથના મંદિરમાં ધર્મભક્તિ વાસુદેવના ખંડમાં વિરાજે છે. આ અદ્ભુત આશ્ચર્ય જોઈ એભલ ખાચર ભયથી ડઘાઈ ગયા. હાથમાંથી તલવાર સરકી પડી. તેમણે જીવુબાની માફી માગી. પ્રભુના પ્રત્યક્ષ દર્શનથી જીવુબાના આનંદનો પાર ન હતો. એભલ બાપુ ખૂબ ભોળા હતા. ભાયા તો તેમની ભોળપનો લાભ વારંવાર લેતા. એકવાર ભાયાતોએ તેમને ચડાવ્યા અને કહ્યું, બાપુ, તમારે ત્યાં ઉત્તર હિન્દુસ્તાનમાંથી આવેલા સ્વામિનારાયણ સાથે દીકરીઓ એકાંતમાં બેસે છે, તે કોઈ વખત એબ લાગી જશે. આમ વારંવાર સાંભળવાથી બાપુના અંતરમાં ઝાળ લાગી. ધુઆ પુઆ થતા તલવાર લઈ જીવુબાની ઓરડીએ ગયા. તે વખતે શ્રીહરિ ઓરડામાંથી બહાર નીકળતા હતા. ત્યાં બાપુએ તલવાર ઉગામી, પરંતુ હાથ સ્થિર થઈ ગયો. બાપુને શ્રીહરિના સ્વરૂપમાં વિષ્ણુના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન થયા. તેમની આંખમાંથી અશ્રુ ટપકવા લાગ્યા. હાથમાંથી તલવાર નીચે પડી ગઈ. તેમણે બે હાથ જોડી દીધા. શ્રીહરિના ચરણારવિંદમાં માથું મૂકી એભલ ખાચર બોલ્યા, પ્રભુ, મેં તમને ભગવાન જાણ્યા હતા, તમે અનુભવ પણ કરાવ્યો હતો, છતાં મારું મન ભમી ગયું. મહારાજ, મારા ગુના માફ કરો.
શ્રીહરિએ તેમને માથે બે હાથ મૂકી કહ્યું, બાપુ, તમારા બધા ગુના માફ. એ તો જ્યાં સુધી મન સ્થિર ન થાય ત્યાં સુધી આવા ભાવો અંતરમાં ઉઠે અને પાછા શમી જાય. આ સાંભળી બાપુ નતમસ્તક થઈ ગયા. તેમના અંતરમાં અપાર શાંતિ થઈ ગઈ. તેમને થયું કે ભાયા તો દ્વેષી છે, તે ગમે તેમ બોલે, પણ આપણે મન ચલાયમાન થવા દેવું નહીં. એભલ બાપુને આશ્ચર્ય તો ત્યારે થયું કે સંવત 1863માં જીવુબા લાડુબાએ કવિ લાડુદાનજીને વાતો કરી સંસાર ખારો કરી નાખ્યો અને શ્રીહરિના ચરણોમાં સાધુ થઈને જીવન સમર્પવા તૈયાર કરી દીધા. વાત કંઈક આવી હતી. રાજ રજવાડાના લાખેણા માન સન્માન પામી મારવાડના શતાવધાની કવિરાજ લાડુદાન ગઢવી પોતાની 32 વર્ષની વયે ગઢડા શ્રીહરિનું ભગવાનપણું ઉતારવા આવ્યા ને શ્રીહરિએ તેમને દિવ્યતાનો અનુભવ કરાવ્યો. તેઓ શ્રીહરિ સમીપે રહી ગયા, પણ ઠાઠ માઠ છોડ્યો નહોતો. એ અરસામાં શ્રીહરિએ એભલ ખાચરનું મન રાખવા લાડુદાનજીને કહ્યું, લાડુદાનજી, તમે તો બુદ્ધિશાળી છો. આ અમારા બાપુ એભલ ખાચરની બે દીકરીઓ જુવાન છે, તેને પરણાવી દીધી છે, તો પણ સાસરે જતી નથી, તો તમે તેને સંસાર કરવા સમજાવો. કવિશ્રી તો આ સાંભળી હસ્યા. તેમણે કહ્યું, મહારાજ, આ કામ તો ચપટીમાં પતી જશે. શૃંગાર રસની એવી વાતો કરીશ કે તે ઢળી જશે. આ સાંભળી એભલ ખાચર રાજી રાજી થઈ ગયા. બંને બહેનો સાથે કવિશ્રીની મુલાકાત ગોઠવાણી. વચ્ચે પડદો નાખ્યો. બાપુ એભલ ખાચર તેમના પુત્ર દાદા ખાચરને લઈને કવિશ્રી પાસે બેઠા. જીવુબાની થોડી વાતો સાંભળી ત્યાં તો કવિને પોતાની વિદવત્તા ચતુરાઈ ઓગળી જતી લાગી. જીવુબાએ કહ્યું, અમે શૃંગાર સજીએ પછી અમારી સામે કોઈ જુએ અને તેને કામ વાસના જાગે તો તેનું પાપ કોના માથે? લાડુદાને કહ્યું, એ પાપ તો શૃંગાર કરનારને માથે જ જાય ને. આ સાંભળી જીવુબા કહે, હવે કહો, તમારું આ છેલ છબીલું રૂપ જોઈને કોઈ સ્ત્રીના મનમાં વિકાર જાગે તો તેનું પાપ કોને માથે? આ સાંભળીને જીવુબા પાસે કવિ કેમ જાણે લજામણીના છોડ જેવા થઈ ગયા. લાડુદાનજીની આંખો ખુલી ગઈ. લાડુબાએ જે જે વાતો કરી તેમાં પ્રતીતિનો રણકાર હતો. આ વાતોએ લાડુદાનનું તો પરિવર્તન કર્યું, પણ સાથે સાથે એભલ ખાચરના અંતરમાં શ્રીહરિ પ્રત્યે પરમ પ્રીતિ પ્રગટી ગઈ.
કવિરાજનું પદ છોડી લાડુદાનજી કાયમ માટે ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદમાં બેસી ગયા. શ્રી હરિએ તેમને દીક્ષા આપી અને તેમનું નામ શ્રી રંગદાસ પાડ્યું, કારણ કે જીવુબા લક્ષ્મીજીનો અવતાર હતા. તેમના ઉપદેશથી કવિને આ રંગ લાગ્યો હતો. પાછળથી તેઓ બ્રહ્માનંદ તરીકે પ્રસિદ્ધ થયા. જીવુબાની વાણીથી એભલ બાપુ જાણે સંમોહિત થઈ ગયા. આ પ્રસંગ પછી એભલ ખાચરે પોતાની કુંવરીઓ સંસાર કરે એ ભાવ ત્યજી દીધો. શ્રી હરિએ ગઢપુર રહીને ગુજરાત સોરઠ કાઠિયાવાડમાં વિચરણ કરવાનું નક્કી કર્યું. આથી એભલ પરિવાર કચવાઈ ગયો. તેમની ભક્તિને વશ થઈ શ્રી હરિએ ઉત્તરાદા બારના ઓરડે વાસુદેવ નારાયણની મૂર્તિ પધરાવી. પછી કહ્યું, આ અમારું સ્વરૂપ છે, એટલે તેમના દર્શન કરી અન્ન જળ લેવા. ખરેખર તો શ્રીહરિ ગઢડું છોડીને ક્યાંય ન જાય તે માટે દર્શન વિના અન્ન જળ ન લેવાનો નિયમ લીધો હતો, પરંતુ શ્રીહરિએ મૂર્તિ પ્રતિષ્ઠા કરીને સૌને ભક્તિમાં જોડી દીધા. શ્રીહરિ તથા સાધુ સંતોની સેવામાં એભલ પરિવારે સઘળું ન્યોછાવર કર્યું હતું, એટલે શ્રીહરિ અવારનવાર તેમની રક્ષા કરતા. એભલ ખાચરના દરબારમાં એક અચળગર નામનો કર્મચારી રહેતો. તેની પાસે બધી ચાવીઓ રહેતી. શ્રીહરિએ એકવાર દાદા ખાચરને કહ્યું, અચળગરની ચાવીઓ મને આપી દો. એભલ ખાચરે તે કૂંચીઓ લઈને શ્રીહરિને આપી. તે જ રાત્રે અચળગર એભલ ખાચરના ખડિયામાંથી ચામડાની પડતરી એટલે કે કોથળીમાં સોના મોહરો તથા સોનાની મૂઠવાળી તલવાર લઈ નાસી ગયો. તે બાર ગાઉ વળા ચમારડી પાસે ઈશાવળા ડુંગરની તળેટીમાં ચાલ્યો જતો હતો. ત્યાં મોટા અખંડાનંદ સ્વામી સમાધિવાળા સાધુ હતા. તેને શ્રીહરિ કહે, આ અચળગર દરબારમાંથી ચોરી કરીને ધન લઈ જાય છે, માટે તે સામાન તમે લઈ લો અને તેને કાઢી મૂકજો. પછી સ્વામીએ સામાન લઈ લીધો ને તેને થોંટ મારી કાઢી મૂક્યો. ગઢડામાં સવાર થયું ત્યારે અચળગર સોના મહોરો તથા તલવાર લઈને ભાગી ગયાની વાત એભલ ખાચરે શ્રીહરિ પાસે જઈ કરી. તે સાંભળી શ્રીહરિ હસ્યા ને બોલ્યા, બાપુ, આ તમારું બધું લઈ જાત. એમ કહીને પછી કહ્યું, બાપુ, કાંઈ ચિંતા રાખશો નહીં. મોટા અખંડાનંદ સ્વામી સમાધિવાળા પરમહંસ છે, તેને અમે સમાધિમાં કહી દીધું છે, એટલે તેમણે ઈશાવળા ડુંગરમાં જઈને રસ્તા ઉપર આવીને તે અચળગર પાસેથી સોના મોહર તથા તમારી તલવાર આંચકી લીધી છે. હવે તેઓ તે બધું લઈને ગઢપુર ચાલ્યા આવે છે.
આ સાંભળી એભલ ખાચરને મનમાં થયું, મહારાજ અમારી કેટલી કાળજી રાખે છે, એમ ખૂબ પ્રસન્ન થયા. એકવાર શ્રીહરિએ એભલ બાપુને કહ્યું, તમારી 1800 વીઘા જમીન ખેડી નાખવી છે, માટે તંબુઓ, રાવટીઓ અને ભંડાર તૈયાર કરાવી દો. એમ કહી જગન્નાથાનંદ સ્વામીને કહ્યું, તમારા 50 સાધુ લઈ ત્યાં રહેવા જાઓ, અમે ત્યાં આવીએ છીએ. એમ શ્રીહરિએ અન્ય પાળાઓ અને હરિભક્તો પાસે જમીનમાં બોરડીના ઝાડા, બાવળિયાની કાંઠ બધું સાફ કરાવી દીધું. શ્રીહરિ કહે, એભલ બાપુના પરિવારે સર્વસ્વ હોમી દીધું છે. આપણા માટે અનાજના ભંડાર, રૂપિયાના ભંડાર ખુલ્લા મૂક્યા. તે એવા ભક્તના વ્યવહાર કાર્યમાં સેવા કરવી તે ભક્તિ છે. આવા પ્રસંગે માળા, ધ્યાન, કથા, કીર્તન કરવા તે ભક્તિ નથી. આમ શ્રીહરિએ કહેલા મહિમાથી સૌ રાત દિવસ સેવામાં રત રહ્યા. જેમ મોક્ષ માટે ભજનનો અખાડો હોય તેમ અહીં ખેતીનો અખાડો જામ્યો. શ્રીહરિએ ભક્તિનું સ્વરૂપ આપી દીધું. સંતો ભક્તો પ્રત્યે એભલ ખાચરને ખૂબ મહિમા ભાવ હતો. શ્રીહરિએ તેમના પર પ્રસન્ન થઈ કહ્યું, તમને અને તમારા પરિવારને ધન્ય છે જે તમને ભગવાનમાં અને સંતમાં પ્રીત થઈ છે. દેહ અને ગેહથી પણ અધિક સંતમાં પ્રેમ થાય તેથી મોટું કોઈ સાધન નથી, કારણ કે સંતનો મુખ્ય ગુણ સરળ સ્વભાવ છે. તેની આંખોમાં અને વાણીમાં અમૃત ભર્યું છે. પોતાનો દ્રોહ કરે તેના પ્રત્યે પણ તે ક્યારેય કુટિલ વચન ઉચ્ચારતા નથી. પોતે દ્રોહને નજરમાં લેતા જ નથી. બાળક બુદ્ધિ જાણીને ક્ષમા કરી દે છે. એકમાત્ર ભગવાનની મૂર્તિમાં જ સુખને દેખે છે, તે સિવાય બધું દુઃખદાયી જાણે છે. છતાં પણ અનેક જીવનું કલ્યાણ કરવાનું હિત ધાર્યું છે, તેથી લોકો સાથે એટલી હેત પ્રીત રાખે છે. તમારે સંતમાં પ્રીતિ થઈ છે તે ત્રિલોક જીતી ગયા છો. જે મુખ્ય સાધન કરવાનું કહ્યું છે તે તમે સિદ્ધ કરી લીધું. સંતમાં પ્રીતિ કરી તે સાધન માત્ર તેમાં આવી ગયા. ભગવાન અને સંતના વચનમાં વિશ્વાસ આવ્યો કે દુઃખ માત્ર નાશ પામી ગયા. ભગવાન અને સંતને મૂકીને જે કોઈ સુખને ઈચ્છે છે તે દિન દિન પ્રત્યે અધિક દુઃખને પામે છે. જે મનુષ્ય મોહને વશ થઈ દુઃખને સુખ કરી માનતા હોય તે ક્યારેય સંતને ન માને, ને સંતને ન માને તેથી તેનું કલ્યાણ પણ ક્યારેય થતું નથી. તે લખ 84માં હેરાન થતા ફરે છે. તમે અત્યંત ભાગ્યશાળી છો કે જગતથી પ્રીત તોડીને સાધુમાં કરી છે, ભગવાનમાં સુખ માન્યું છે.
ભગવાન અને ભગવાનના સંતની સેવામાં પોતાનું મોટું ભાગ્ય માને તેટલું તેને ફળ મળે છે, સુખ થાય છે. હરિજનને સંસારનું દુઃખ એ દુઃખ જ ન હોય, તેને તો સંતનો સંગ જેટલો ન થાય તેટલું દુઃખ મનાય છે. લોકમાં તો લોકની રીતે રહેવું પડે, પણ ખરી પ્રીત તો ભગવાનને સંતમાં દ્રઢપણે જોડી હોય, સત્સંગના નિયમ મુખ્ય કરીને દ્રઢ પાળતો હોય, સત્સંગમાં ન બેસતો હોય પણ સત્સંગનું કોઈ ઘસાતું બોલે તે ખમી શકે નહીં, સિર સાટે દ્રઢ પક્ષ રાખે તો તેનું કલ્યાણ સત્સંગી જેવું જ થાય છે. સત્સંગના નિયમ ન રાખે અને સત્સંગનો પક્ષ ન હોય ને પોતાને સત્સંગી કહેવડાવતો હોય તો પણ તેને સત્સંગી ન જાણવો, તેને તો કુસંગી જાણવો. જેને સંત મળ્યા છે તે ભક્તના દ્રોહથી બીતો રહે છે. એકે એક ભક્ત પોતાથી મોટા છે, મહાત્મા છે એમ તે જાણે ને ઘસાતું વેણ તો ક્યારેય ન ઉચ્ચારે. જેને દેહના અંત સુધી સત્સંગ દ્રઢ કરીને રાખવો હોય તેણે મોટા મોટા ભક્ત થઈ ગયા તેની રીત શીખવી, મોટાના વર્તન સામું જોયા કરવું. તેની રીત ન શીખે તો કરોડ વર્ષ સુધી સત્સંગ કરે તો પણ મોટાઈ ન આવે. સત્સંગની જે રૂડી રીત છે તે અમે જેમ છે તેમ તમને કહી સંભળાવી. આ પ્રમાણે વર્તે તેને ત્યાગી કે ગૃહી જેવા છે તેવા પરખાઈ જાય છે. માટે જેની સમજણ દ્રઢ થાય છે તેનું જ અંગ સત્સંગમાં દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામતું જાય છે. આ વાત મોક્ષ ભાગીજનને અમૃત તુલ્ય છે, તે દિન દિન સાંભળવા તલસે છે. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે. હ ચ સા 6 102 140. આમ સંત મહિમાની વાતો કરી શ્રીહરિએ જાણે પોતાનું ભાવિ નિવાસસ્થાન દર્શાવી દીધું. સંવત 1870માં બાપુ એભલ ખાચરને ગંભીર બીમારી લાગુ પડી. તેમને તાવની ઉગ્રતાથી ખ્યાલ આવી ગયો હતો કે હવે દેહ રહેશે નહીં. તેથી તેઓ શ્રીહરિનું અખંડ સ્મરણ કરી રહ્યા હતા અને શ્રીહરિ પણ એભલ બાપુને દર્શન આપવા વિચરણ ટૂંકાવીને વહેલા વહેલા કરિયાણાથી ગઢડા આવી પહોંચ્યા હતા. તેઓ આવીને સીધા એભલ બાપુના ઓરડામાં પધાર્યા. શ્રીહરિને જોઈ એભલ બાપુએ હાથ જોડી દીધા. શ્રીહરિ તેમના ખાટલા ઉપર બેસી ગયા. બાપુની બંને રાણીઓ સુરપ્રભાદેવી અને સોમાદેવી તથા પુત્રીઓ જીવુબા, લાડુબા, નાનીબા, પાંચુબા તથા દાદા ખાચર સૌ પાસે હતા. એભલ ખાચરે શ્રીહરિને કહ્યું, મહારાજ, આપનું જ સ્મરણ કરતો હતો.
શ્રી હરિએ તરત જ કહ્યું, એટલે તો અમે આવ્યા, હવે શી ઈચ્છા છે? બાપુએ કહ્યું, મહારાજ, હવે તો આપના ધામમાં લઈ લો, બીજી કોઈ ઈચ્છા નથી. એભલ ખાચરે પ્રાર્થના કરતા કહ્યું. એટલામાં મૂળુ ખાચર તથા જીવા ખાચર એભલ બાપુની તબિયત જોવા આવ્યા. બાપુની તબિયત જોઈ તેમણે બહુ દિલગીરી બતાવી. પછી એભલ બાપુને કહ્યું, બાપુ, દાદાની કાંઈ ભલામણ કરવી છે? ત્યારે એભલ બાપુએ શ્રી હરિએ તરફ આંગળી ચીંધીને કહ્યું, દાદાને તો મેં મહારાજના ખોળે મૂક્યો છે. તેની રખેવાળીની જવાબદારી તો અનંત કોટી બ્રહ્માંડોના નાથ આ શ્રી હરિને સોંપી છે. અત્યાર સુધી તેમણે દાદાને સાચવ્યો છે અને હવે તેઓ જ સાચવશે. મારે કાંઈ ભલામણ કરવાની હોય નહીં. એભલ બાપુના આ શબ્દો જીવા ખાચરને ગમ્યા નહીં. તે પણ શ્રીહરિનો મહિમા જાણતા હતા. તે એ પણ જાણતા હતા કે મહારાજની રક્ષા જેને હોય તેને બીજા કોઈના રક્ષણની જરૂર રહેતી નથી. વળી શ્રીહરિને પણ એભલ ખાચર અને તેમના સમગ્ર પરિવાર અને ખાસ કરીને દાદા ખાચર ઉપર ખૂબ જ પ્રેમ હતો. તેમના સમગ્ર યોગ અને ક્ષેમનું તેઓ વહન કરી રહ્યા હતા. તેથી તેઓ સમજી ગયા કે મહારાજની છત્રછાયા નીચે દાદા ખાચર અને તેમનો સમગ્ર ગરાસ સુરક્ષિત હતો. તેઓ બંને ગયા અને એભલ બાપુએ શ્રીહરિ સામું જોયું. પાસે બેઠેલા દાદા ખાચરનો હાથ તેમણે શ્રીહરિના હાથમાં મૂક્યો. મહારાજ, આ બધું જ આપનું છે, દાદો પણ આપનો છે. આપના રક્ષણ નીચે મૂકી હવે હું સુખેથી આપના ધામમાં જાઉં છું. એટલું કહી swaminarayan swaminarayan મંત્ર જપતા તેમણે છેલ્લો શ્વાસ લીધો. એ દિવસ હતો સંવત 1870 કારતક વદ પાંચમ, તારીખ 13/11/1813, શનિવાર. શ્રીહરિએ સૌને ધીરજ આપી. શ્રીહરિના સાનિધ્યથી બાપુના ધામમાં ગયાનો શોક ઓસરી ગયો. શ્રીહરિએ અને દાદા ખાચરે એભલ બાપુના અંત્યેષ્ટિ સંસ્કાર કર્યા. એભલ બાપુના દેહ ઉપર ઘી ચોપડ્યું. અંત્યેષ્ટિની તમામ વિધિ કરી. દશમાને દિવસે કાઠી ભાયા તો કોઈ ગાડામાં તો કોઈ ઘોડાઓ ઉપર એમ આવવા લાગ્યા. શ્રીહરિની આજ્ઞા પ્રમાણે જે દિવસે જે પકવાનો જમાડવાના હતા તે પ્રમાણે સૌને તે દિવસે ગળ્યા તથા મોળા ખાજા જમાડ્યા. વિપ્રો આવ્યા, તેમને સાકરના સીધા અપાવ્યા અને 14મા સુધી રોકાવા કહ્યું.
જીવુબાએ સંતો બ્રહ્મચારીઓ માટે જુદું રસોડું તૈયાર કર્યું હતું. તે રસોડું દ્વાદશા શ્રાદ્ધ કર્યા પછી ચાલુ કર્યું. લાડુબાએ હરિભક્તો માટે તે પ્રમાણે તૈયારીઓ કરી. આ પ્રમાણે શ્રીહરિની ઈચ્છાથી બાપુ એભલ ખાચરના કારજનો પ્રસંગ પણ ઉત્સવ જેવો થઈ ગયો. મહારાજે સૌને જમાડી ખૂબ તૃપ્ત કરી દીધા. બ્રાહ્મણોને દક્ષિણા આપી રાજી કર્યા. એભલ બાપુના ધામમાં પધાર્યા બાદ દાદાને તિલક કરી શ્રીહરિએ ગાદીએ બેસાડ્યા. શ્રીહરિ કહે, સૂર્યચંદ્ર તપશે ત્યાં સુધી દાદાનું રાજ્ય તપશે. આ dada no Darbar અમર બની જશે.